ઘેરે કંટારો છે, નોય કંટારો છે. આખો દારો ઘેરથી ત્રાસ છે. એવું અહીંથી ઘેર જતા બૈરું એ કે આ હું કરો તો નામ કરો, બધી વાતમાં મારો વિરોધ કરે છે. આમ આત્મહત્યા કરું ને એવું એવું થાય છે મનમાં, તો મારે શું કરવાનું? અરે આરોજ પારોજમાં જોવો તો કેટલો હંપ છે અને મારે એકલાને જ આટલી તકલીફ છે.
ચમ બેઠા છો?
તાણ હું કરે કંટાળીને યાર, આખો દારો હું કંટાળો, કેટલો ત્રાસ, બીજું કઈ નહીં.
ચમ તે આમ ઘણો ત્રાસ છે હો.
અરે બૈરોનો.
મારે એ ત્રાસ છે, તારા જેવો જ છોકરા બોલ.
શું ત્રાસ હોય? તમારે તો સારું છે યાર, તમારે તો બાપરી ઘેરથી બોલતી નહીં. મારે તો કોક થોડું કોક હોય ને તરત મારો વિરોધ કરે, કોક ના કોક વિરોધ કરે છે.
હા, ખાઈ એવું છે?
જબ્બર હું.
તારું મોઢું તો છોકરું છે એવું ઉતરી ગયું છે.
એટલે ઉતરી જાય કે યાર, આ તો હું તો આત્મહત્યા કરું ને એવું થતું હતું કે.
અરે કરાતી હવે આત્મહત્યા કદી ના કરાય.
શું કરવાનું?
મારે ત્યાં તારા કદી વધારે ટેન્શન છે.
તમારે તો સારું શું ટેન્શન છે તમારે?
હું તો એની વાળા પીવાનું જ ચાલ્યું છે.
કેમ પીવાનું?
પી પી જ કરું છું, આમ બિંદાથી જિંદગી જીવું છું.
આ ના પીવા, હું તો પીવું ને તો મને તો ઘેર પહેવાય ના દે. હું તો હાલ એમને જાઉં છું ને તોય કે એ શું જ્યાં તા, હું લેવા જ્યાં તા, કેટલા પૈસા લાયા, ઉપરથી ખાવાનું હોય ને તોય ના હાલે. બોલો, એટલો ત્રાસ છે મારે.
હું તો હાલ બે ઠોસીને જ આવ્યો.
હું ઠોસી ના
તું કોમ કરજે, <coughs> પૈસા ને 30 રૂપિયા આલજે.
નહીં, મારા પણ પેલી કંકોળો હાલતી નહીં.
હાલ કે યાર, 30 રૂપિયા હાલ.
અલે માર ઘેરથી ને લઈ લીધા છે, પૈસા જ નહીં મેલતી.
અલે કાલ આલી દો પણ લાયક.
પાહાનું કરે. નહીં મારા પાન પૈસા, જો જતા હોય તો.
વધારે બે પાલો આવે એવું હાલ કે.
મારા પાન એક રૂપિયો નહીં. જો મારા ઘેરથી ને હવારે હું ઝઘડો કરીને આવ્યો તો તે હમુરદા પૈસા લઈ લીધા છે.
હા.
કંટાળીને હોય હું બેઠો તો તમે મારું લોહી પી પી કરો છો યાર.
જો, હું કહું છું. તાર ઘેરથી બોલે ને મિલે તને કંટાળો લેવડા તો તું મને ભેગો થઈ જજે.
શું લેવા? તમે હું ડોક્ટર છો?
તું તાર મને ભેગો થઈ ને હું કરી હું કહું ને શીખવાડું ને તું એટલું કરજે.
નહીં, માર તો તમારી ખોટી એવી.
લે હું જાઉં, 30 રૂપિયા આલતો જાય.
નહીં મારા પાન 13 રૂપિયા જો.
હાલકી યાર.
નહીં મારા પાન નહીં, પૈસા નહીં મેલતી મારા પાન યાર.
અલે મગજ કૂટી ને હાલકી યાર.
નહીં પૈસા મેલ, તમે જજો, મને માથું સરાવ્યું, મને કંટાળેલો જો.
હાર જાય, ભેગો થઈ પાછો.
એ હું એમને હું લે ભેગો તો મારો કોમ છે. બસ. હું જવા દે ઘેર. ગાડીઓ ને બાડીઓ લઈ લે, રખર રખર કરું છું. અમારા ડોશી સાથે રૂપિયો હાલતી નહીં. ઘેર જવા દે, પેલી તેલ લેવા જો.
હાય, બપોર તો કોઈ ઊંઘવાની મજા આવે સારી. એમ શિયાળો સાથે ઠંડી હતી ને તે સારું ઉઠીને ઊંઘી તારે ઠંડી જબ્બર લાગે છે મને તે.
ઠંડી લાગે છે કા? આયા.
શું છે કે? હા, આયા.
મેલો આના ટોકર અંદર મેલ્યા છે એટલું.
ચમ?
નહીં ઉપડાતું લે મારથી એક તો વરી.
તાર તું ઘેર બેઠા બેઠા શું કરે છે? આટલું ટોકન ને મેલી શકતી?
જાડી થવું ઘેર બેઠા બેઠા હું કરું?
હો, જાડી તો આવી છે.
મેલ્યા તમને ને
મેલે બોડા ટોકર ને ફોડી જાય બોડું તારું.
ભાગી જાય કુ હાથ તમારા. એક ટોકર મેલતા જોર આવે છે તો કોમ શું કરશો તમારી જિંદગી તમે?
આ જીજાજી અરજી મને ઊંઘવા દે એમ કરી હું પેલું પારીઓ બારીઓ વસ્તુ આવ્યો તારે.
ઊંઘવા નહીં, પેલી ઘંટી ચાલુ કરી આલો, ભૈડું ભૈડું અમારે
ભલે યાર, તું તાર કરે તો હું ઘેર એમ કે
ઘેર કોઈ નથી કરતી. મેથી પાક ખાતી પેલી હેરજો તો તમે ઘંટી ચાલુ કરી ના હોય તો ભૈડી કાઢો એમ કરો.
મને તો હારી કંટાળો લવરાવે છે આખો દાડો બસ આ હોસ કરો ને પેલું હોસ કરો ને તારા નામનો ત્રાસ છે.
એટલું ભૈડી આલજો હેરજો. તમને એનો ત્રાસ પડ્યો કોમ કરવા ના કહેવાનું.
કરવું કશું ને આખો દાડો મોસામ બેસી રહીને બસ આ કરો ને પેલું કરો, ઢેકણું કરો, પૂછવું કરો ને
એના ઠાઠા તપસ. કોમ કરો, કોમ કરો.
જાય પેલું હોસ કર્યું છે તાર દરરોજ દર નકર કોઈ નહીં જાહેર હોય એમ મગજ ખા ખા કર્યા વગર.
અરે હોશ કરી આલો છો, ઊંઘો તમે.
અલ્યા બાબા કરી ઝાક મારું મગજ ખાઈ નહીં કે ઓલ્યા મારા શેરી પડી છે લોહી પી જાય છે.
એટલી વારમાં ઊંઘો અંદર આવીને હોશ થઈ ગયું. કરી આલજો પેલું ચાલુ કરી આલો.
કર કરવું એટલે કે રવા લે તાર જા. આખો દારૂ બસ ઓમ કરો ને તેમ કરો ને.
તો તમે ઊંઘી રહો હવે, ઊંઘવા દઉં તમને તે તાર
હં. રાગ બે કોક ના મોસા તોડી નાખશો
ઊંઘો. કુનો છે તે આપણો છે.
તે લાવ તો જોર આવે છે.
અને એ તો પેલી લાવી હતી ને એ તો મોસો યોનો તો જઈને આલી આવી. આ તો આપણો મોસો છે. દેખો
આ મેલ્યો ડીબો માથા ફોડી આવ્યો બોલું તારું.
તારું કામ કરવું નહીં ને એક તો વળી અહીંયા ઊંઘું જ પાડે ને જેમ.
હા હારું લોલું કંટાળો લવરાવે છે
એ હું ખાખા ખોરિયા કરો છો, પેલું અંદર કોમ છે એ કરો કે બાપા.
એટલે તને નહીં આવડતું.
મને નહીં આવડતું એટલે કહું જાઓ
અને અરે મારો ચાલ લઈ જાય છે તો હાહાકાર કરીને બેહવાય દેતી નહીં.
બેઠા તમે લો મરો, તમારે જેવું કોણ થાય?
લે મરવા દે જા.
જો એ ફસરો આમ
ઓમ લોહી પી જાય છે શીખર.
લોહી પીવા તમે લોહી પીવા આયા હું ના.
ના કે તું લાવી છું મને નહીં. હા તો હું લાવ્યો છું.
આ જો કે તમે બોલ્યા વગર
પણ મેલો પોડા પાવડર ફોડી આવ્યો બોલું તારું.
બોલ્યા ફોડું
એ સામેલી એટલે બે ટોયકો પાડ મને હું મેલું છું.
મેલું છું. કોઈને પેલા હાલ ચા
અને હારું કોઈ દેખાતો નહીં કરવાનું એક ઝટિયો કરીને ભોય નાખો ને લોહી પી જાય છે મારું.
તમારું લોહી હોય તો લોહી પીવું કા?
હું ના પાડતો મારા બાપાને કે બાપા મારા હાલ નહીં પહેરવું, તો કે ના પહેરીને જાય બેટા.
એ પૈણે હું ના થયા તમે
નહીં મારા બાપો મરશે પણ આ શીખર આ નોકરી શાને મરશે?
તમે મારો તો ફૂંફામ જઈ
લોહી પી જાય છે મારું.
આમ આપનું બોલો હવે તમે.
હું માપનું બોલે તો આગળ કોક બેહવા દેજો ભાઈ. આ પેની જોન ત્યો જોન ઢેકણું જોન ફલાણું જોન.
આ બંધ થો તમે. હવાના આયા તા ને આમ ગજેડો કરો જવું હોય જો તમારા ગામમાં નીકળો.
આ પાવર તો જોકું આમ જોને મોટો મહારાણી હોય એમ. જા હું જાઉં પેલો મેતરમાં હું હોળો કરી ગયો હતો.
આ જાઓ, ગુહરો પડી જજો, નીકળો. ઊંઘો આયો છો તે.
હાખો તમને ખબર પાડવી હાખો.
હું પાડવી છું?
એમને એમને તમે નહીં ગોઠવાયો હાખો તમે.
પડેલી જ છે ખબર જો. આ જાકર ના હમણાં બમ્મુ લઈને આપણે ફરી વળે.
ગોયા કંટાળો આવે છે ઘેરે. પેલો અમાર મેડમ પગ પર પગ ચડીને બે કેવો ઓર્ડર કર્યો. ત્રાસ છે મારો તો, ત્રાસ છે એક નંબરનો ત્રાસ. એમાં ને એમાં જ કંટાળી ગયો. આ વાત આજે છે પેલું મજાક મજાકમાં લગ્ન થઈ ગયું ને એવું જ થઈ ગયું મારા હંગાતું. કશું હતું નહીં. જવા દે. કાલ પેલો ગાભોજી ભેગા મન થયા હતા કે આવું થાય તો નોમ થાય તો આજ તો જવા દે એમ પહાણ હેડે હેડે એના પહાણ જ જાઉં. હા ખોટા અમુક ભેગા તો થઈ રહ્યા, ગમે તે શોખ પીતા તો શોખ પરી જ રહ્યા હું, ગમે તે શોખ આમ ભીટાઓ થઈ એવાનો જવા દે. પછી જો ભાડવો અને એવો સોતરો પાડવો છે ને એમને તારી નહીં પોચરો થાય. હું કરંટ અડ્યો નહીં ને એમાં મારું લોહી પી ગયો છે. હા બાબાજી બાપુજી લાગે છે.
હા,
શું કરો છો ભાઈ કર્યો?
ખાસે તારે બોલો પડ્યો.
ભૂલો પડ્યો કીધું આ તો જવા દે ને.
હા, બેસ બેસ બેસ.
શું કરો છો?
ચોથી આવ્યો વાળી મારા પાન તો.
શું ને હું ફરતો ફરતો આમ આવ્યો હતો તો આમ ખોરતો જ તો.
એવું છે એમ?
ઓહો
હું તો તના જ ખોરતો હતો, બોલ.
ચમ
કીધું તે દાડા પેલા કીધું તે હજી શેમ આવ્યો ના કીધું.
પીને આવ્યા કો?
હું તો બે કોથળી લગાવીને જ ફરું છું. ખેતરમાં ઓટો મારવા આવ્યો છું.
એવું છે?
તાણે આપણા કોનો આઈસ કરા
કેવો ભાવ છે કોથળીનો?
હનો તાર પીવો છે?
જોઈએ વળી.
એક કોથળીના 10 રૂપિયા.
10 રૂપિયા ના હોય તો આપણે પાસે ફોન કરો કે મંગાવો તા.
ઓહો, કરું કરું ફોન. ગાડી લાઈટ તો આવી છે યાર હો. અત્યારે તે દાડા વાત કરી હતી તે બે.
ઘેર હારું પેલી લોહી પી જાય છે, શું કરે?
જો નંબર શંભુનો લાવ્યો છે.
હા બાઇક મારા પાંચો જ હતું તો બેસી ના મરાય પેલી રોજ કે તમે ફર ફર કરો છો કરીને હેડીને જ કરતા ને.
એ ના આવ્યો. એવું છે એમ?
શું ભાવ ચાલે છે એનો?
એક પારા નથી.
એક પાલા
કેટલા પૈસા લાવ્યો તો?
પૈસા તો શું બે ત્રણ પાલવાના મારા પાસે.
આપણું રાજ ચાલે છે આ બધું. જો કોઈ સવાઈ કન જોવા મળે છે?
આજે ફોન કરો કે તે
હા, ગાફલું છું મો.
હું તો ઓળખું છું તમને.
તારે કેટલો મગાવ?
કેટલો પીવું પડે?
તું તાર પીધા તૈન કોથળીઓ, તૈન પાલો. કોથળી તો પાછી નહીં હોય ના પાન લગાવ ફોન.
ના એક પાલું મંગાવ મારતો.
એક પાલું મગાવ એમ.
હવે
અરે હલો.
હા, હેલો.
હા, કીધું લેતા આવજો 3-4 પાલો, મારા જોશે, પાટી જવા આવ્યું છે, બીજો ભાઈ આવ્યો છે એક.
હા, એટલે ચોકન લઈને આવવાનું છે?
હા, આપણા પેલો લાસકો આવ્યો તો એ બાજુ આવો.
ક્યાં આવવાનું છે?
હા હા,
હા, રોકડા ભાઈ, પૈસા આલવા પડશે.
અરે રોકડા રોકડા.
હા, બાકી બાકી નહીં લે ભાઈ.
ના ના, તમે તું તાર આવો.
હા, હેલો.
આવા છો? હા,
હાલ આવે તો કીધો ઉપર છે આપણ.
ના ના, આવા છે, હું ટાઈટ થઈ ગયો. બેસ, આવો, બેસ બે તું તાર.
આવું મારા પર ઘેર જઈને લોસા ના પર.
અને ઘેર ઓછા પડે તારે, હિંમત તારે ઘેર દુઃખ છે તારે,
તાણે પેલી ખબર પડી જાય તો ભાજી નાખશે મારા પગને બગો.
ટેન્શન નહીં તારે. મારા
ટેન્શન તો ઘણું છે, એમાં તો આપવું પડે છે.
ટેન્શન હતી, હિંમત મારા દારૂ પીવું પડ્યું. આ તો આમ જલસા કરી હું તો ફરું જ છું, બિંદાસથી જ ફરું છું.
કોનો આવે છે ફોન ને બંધ?
એ તો ફોન કર્યો, ફેંકી દીધું, મારા નહીં જોતો ફોન બોન. મારા પાસે તો ફોન ઘણા છે, લહેરી જિંદગી જીવવા વાળો છું.
એ જવાનું છે કે આવે છે ભાઈ? ભાઈ
આવે છે
કેટલી વાર થી તાણ?
એ કરે, એ કેટલા રહ્યો, એને પૈસા લેવા આવશે, હમણાં આવતો હોય છે. જો કે તારો દોકાન કર્યો છે,
અલ્યા યાર, હું કરે, કંટાળો છે મારો તો.
થોડી વાત જો, મારું ફૂલ થઈ ગયું.
મજાક મજાકમાં પહેણી ગઈ ને એટલે આવું થાય પાછળથી.
જણી ઉંમર પેન આવે છે.
તાણ
આયા
બોલો ભાઈ, કને જોતો તો?
હજી કપાજી એ ના લાવ, હું પી લઉં.
આ બાજુ બે પાલો આપનો ને
ના, એક જ, એક જ.
પૈસા રોકડા થયો ભાઈ, પણ
ઠોકી યાર, હું પાઉં છું, લે ઠોઈ.
ના ના,
તો આ શા મોડું કર્યું તમે
તમે ફોન કરો એટલે જ આવું કઈ યાર.
યાર? તમે અમારી યાર અપું ચાલતું નહીં અમારા. આ વળી શોખ ડફોળ ડફોળ કરે છે. ઓય દાદા છે, એ બંધ કર,
લે સારું,
બોલો ભાઈ, એક પાલું થયું, બીજું લેવું છે?
મને એક પાલો લાવો ને.
મારે તો એક જ પીવું છે.
બાકી નહીં લેવો કાપા?
અલે પૈસા હાલે છીએ પણ આ તો કો
હા, પી લે હેડ ને ભાઈ. હાથે જો મંડી પડે છે તે.
ઠોય ઠોય ઠોય.
ના, બસ બસ બસ.
એ ભાઈ, ઠોક ઠોક.
અરે પૈસા તું
ના ના, બસ એક જ પીધું મેં. નહીં, મને હારું ઉતરતું નહીં ગોગરામ.
ઉકા ચિંતા કરીશ જો આપણો ભણ્યા.
ના
અરે પાકા લે તારા પૈસા, પૈના 500 રૂપિયા છે રોકડા, લે ઠોય
હા, 500
એટલે યાર વધાવ લે પહોંચો.
એક એક. અરે ઠોય ઠોય તું તાર આમ ટાઈટ થઈને જા તું તાર, ત્રાસ આલા છે ને. શાંતિ શાંતિ.
હા,
કેટલો લાયા છો?
અરે તમે પીવો એટલો લાવ્યો છું, કઈ ચિંતા કરો છો
પીવું છે?
બસ.
તમે તાર?
હા,
ચાલ નીકળ, તાર પૈસા મળી જાય ને.
બોલો, બીજો લેવો છે હજી?
ના ભાઈ,
ના નીકળ એમ તું પૈસા હિસાબ આવી ગયો ને.
નહીં લેવો ને? હા, હેડો તાણ. હવે હિસાબ આવી ગયો.
જાઉં ઘેર.
જઈએ ઘેર.
તાઈ થયો નહીં લાગતો તું હજી. મારો ફોન કામ મળ્યો. હેટ કેરેટ ચાલ ચાલ, એ તો હાર જા તાન ઘેર.
વધારે ના પીવા હાલ તો. હા,
હો ના, હું નહીં આવતો, આવજે.
તમે નહીં આવતા ગયા? હા તો છે, પણ કેટલા વાગે ભેગા થો તો?
જા જલ્દી. હું તું ફોન કરજે, હું આવે.
તમારે તો વધારે થઈ ગયું લાગે છે.
હું તો દાદા છું.
અરે શાંતિ જઈ તાર ઊંઘી જો.
હા જાઓ, આવજે હો.
હા, શું જઈ લે. હા તો મજા આવી હો. ગમે તે ભાઈ ગાભાને પાયો ને એટલે મજા આવી. અમે તો થોડું આમ લાગે છે કે ના ભાઈ માણસ બેન, અમે તો બાદશાહ રેડી. બીજો બે ટોકવા પડશે તારે ખબર પડશે. કશો વાંધો નહીં. જો જઈ લે.
હું સા?
ઓમ બાલે કરતું
હું સા?
મોય મોય હું તારા બાપને હું તને કોઈ પલંગ લાવી આવે માં ફરી રહ્યું છે.
મારા બાપા નહીં લાવી પલંગ.
તાને
તે હું સા તે તમારે કહેજો હું સા?
પેલું ખાવાનું કાઢ રેડ ઓયલા ખાવાનું.
ખાવા નહીં હોતના 5 વાગ્યા આવે ચોઈ હોય રોટલા.
કેટલા વાગ્યા?
5 વાગ્યા.
5 વાગ્યા. અરે સામેલ જા.
ચાર ખોટ નહીં ચામાં.
અલ્યા ખોટ નહીં, સા નહીં, બધા ખાઈ છે કોણ આટલું બધું?
હું ખાઈ જાઉં એકલી બેઠી બેઠી ઘરમાં.
હવે જા પેલા પારોશી ના ઈટી લેતા સપટી ખોટ જા.
કોઈ લેવા નહીં જાય, તમારે જવું હોય જાઓ.
લાયક ને કમરે ઉજો પડી ગયો ને તારો હમણાં સોડિયો પાડી નાખ્યો.
મારા છોડીએ પડશે તમે.
ઓહો નાઠી આવી મારા પહાણ તે.
લે પાડો પાડો જો, પાડજો કેવી પડો.
તું જા ને કમરે મારે તને કોક કેવું પડશે. તું જતી રહે.
વળગ્યું જ નહીં તમારે બોલ બોલ કરી રહ્યો હતી.
તું જાકી લે કોક ખાવા લાય, ભૂખ લાગી જવાય સા બાપા.
અને આ કપડા ચોઈ બગાડ્યા તમે આ?
હારું એ તો પેલું નેકમાં ભોય પડી ગયો તો
કેમ આવું ખાટું ખાટું મેકાય?
મેં કહ્યું એ તો તારો ભા બે દાડો જ નાહ્યો નહીં, એ મેકાઈ દે શર્ટ મેકાઈ દે મારો.
ખાટું ખાટું કોમ દારૂ જેવું મેકાય? ડોહા તમે પીને આયા ને?
કોણ પીવા છે?
તમે પીને આયા.
ચોકણીએ પાડે અમે.
આ મેકાય છે ને?
તું જા ને કમરે મેલ્યો આપું ઊંધી પડે તાણી કદે પીવાની વાત કરે છે?
હા મેલજો મેલજો, હું આવું. કોણ મેલ?
અરે હારું એને
કોણ પીને આવ્યું કેજો? પીન કોણ આવ્યું
આહા હા ઓલા મેલે છે પણ હું નહીં પીતો સાબા.
કેજો? આ મેકાય છે ને કે પાવ કે હું નહીં પીધું, મને મેલજો. હું ચા બા ચા હાલા દારૂ પીધું ને
તું અલ્યા નહીં પીતો પૈસા.
મેકાય છે એ.
હા હમણાં બૂટ મેલ્યો તો.
મેકાતું નહીં,
હાય હમણાં બૂટ મેલ્યો હોય તો જતી રહ જા હેડ.
મેકાતું નહીં, મેકાતું નહીં. મેલજો મેલજો, કેવી રીતે મેલાય છે?
હારી મારો ટોટિયો ભાઈ ના આવ્યો
હવે દારૂ બારૂ પીતા ના ને કાંઈ બનશી.
ચોકડ તને ભારે તો હમણાં મેલ્યો બૂટ તાણ.
આ મેકાય છે નકરો ખાટો.
જો તો મારી હા હળી હે ને મને પાઇપ મેલે તું હા ખા હા ખા તને આમ તોડી નાખું ટોટિયો તારો તો. ફાટી પડેલા પણ જવા દે ગાભલા પહાણ ને હા ખા એવું તો હું આલું છું. હવે જોર દારૂ પાય છે મને ઘેર બૈરા જ મારી ખવડાવે છે. મને ચલે આ રહ્યો. હવે બેટા તું ભોય ના પર જવા દે ગાભલા પા રામ જય. હા જય ભલે કર તું.
પૂસા. પૂસા તે.
ભલે કર મારો કામ છે.
નહીં કોણ પૂસે બોલો.
પાઇપ લઈ લેજે મને. અરે હા કામ હું આવું પાછો.
ક્યાં?
હા.
મારવા.
હા કા તારા ભોડામાં પર સારું આ રહ્યું. ભોડામાં વેચી મારવા દે ભોડામાં બધું થઈ આવશે મારે.
હા, તો પીવાનું પીવાનું 500 રૂપિયો પડે છે ખાલી ગુજા. છોકરો એ આપવાનો તો ક્યાં આવશે? પૂજા પૈસા નહીં આપતો. અરે પાણી કેટલું આવે છે? કેટલા લે પેલા તો મારા પાસે કશું નહીં, પીવાનો રૂપિયો પાર નહીં. કોક તો પ્લાન દોડાવો જ પડશે.
ગબાજી.
હા.
તમે તો આયા છો?
આવો. તું તો વળી વળી પાછો મારા પાસે જ આવે છે. કેવી મજા આવે છે?
તમે લઠ્ઠું હવરાયું છે તે તાર શું કરે કયો?
આજ તો ખાલી ગુજા.
કેમ ખાલી?
તે તાર બધું પટાઈ દીધું.
તે હળક જવું નહીં ફેર?
માલ પડ્યો છે?
માલ તો નહીં.
શેમ તાની એમને મેં ગયા છો?
તમારા પાણ નહીં, મારા પાણ શું
એ તાર ગાભાજીનો માલ બધો પટાઈ લીધો. કશું નહીં હોય તો રૂપિયો ઘરમાં એક રૂપિયો નહીં.
મારા પાણ તાર શું હશે? મને શું હાલત પેલી?
પૈસા તો નહીં તાર. મો કઈ એટલું કામ કર, તારા ઘેર એક હું ઢેગલું પાડી તું.
પૈસા નહીં મારા પાણ. ઢેકડું જ પડ્યું. હા,
એ લઈ ને હવે ભંગારમાં વેચી મારી. યા પૈસા પી જવું.
પણ ઢેકડાના કેટલા કોકાલ છે?
અરે તો હાલી તું બીજું કોઈ ભંગાર ભંગાર પડ્યું તો તું તાર લેતા કે
એવું કરવું છે?
કોક તો કરવું પડે, તાર પૈસા નહીં તારે.
હા તે નહીં હમુરદા નહીં.
દેખાડાય નહીં મારા પાન તો કશું એ નહીં.
તમે હા તે લેવાનો કે આપણે બે જઈએ?
લે.
એ તો ખેતરમાં ભાઈ ચાલ લેવા જઈએ અત્યારે.
લે ને આ તો વળી હપું નહીં વળી હોય.
ચાલ લેવા જઈએ. એને બે અવાજ બાપરાને નહીં કેર તો ના કે રે.
હવે કે હોય.
તમે હું કૂતરોથી બીવા આટલા ભાગ જેવા છો ને.
બાબુ.
હા ગાબાજી,
આ તો ઢેગલું બેસી 500 રૂપિયા આયા છે.
500 રૂપિયા તો આવ્યા છે.
હા.
અમે એ બધી જફા કરવી નહીં. જો ઓમ રઘવાતા પેલા ફોન કરજો. તમારા ભાઈબંધનું શું નામ?
શંભુ.
આ એ શંભુરો ફંભુરો બોડાર બોડાર જે હોય ફોન કરો ને.
કેટલા પૈસા? 500 રૂપિયા છે ને, ચાલી રહ્યા. આપણે ફોન કર્યું હેડો.
ઓવો ઓવો, પૈસા તમારા પાસે છે પાછા, મારા પાસે નહીં.
તારા પણ રાખ, મારા પણ વાળી પડી જત પણ રાડ પાડે તું વળી.
અલે તમે શું હાલે મને 500 રૂપિયા ગુજામ કાઢ્યા છે તમારા.
હલો,
હા બોલો.
હા, હું માલ બાલ પડ્યો છે.
હા ભાઈ, માલ તો હોય જ કે, અમે ધંધો કરતા માલ તો હોય જ કે યાર.
અરે રાગે બોલો, કોઈક વાપરશે હવે.
હા, પાછા બે જણા છીએ.
હા વાંધો નહીં, કેટલો જોવા છે?
500 પાલો ઠોસી
હા વાંધો નહીં, લઈને આવું. હા
ચાલશે કે
ખાટિયું વધારે ના કરી નાખતો કી.
પાછું આજનું છે કાલનું છે?
યાર, મોરાનો પ્યોર માલ છે યાર.
તે દાડો તો ખાટું ટેર હતું યાર.
પેર પેર માલ છે. લે હેઠ ઊભો થાય, હેઠ હેડ ના પાછા બીજા પી જાય તો આપણે
હા ને
તો એ જવાનું છે કોઈ આવે
ના ઈ જોતી છીએ. કઈ બોલાવું
હોય બોલા કી અમુક કોણ જાય યાર.
કોઈ આપી દો ને.
હા હેરો, અહીંયા આવું હેરો.
હરા વાળો.
હા
ગાડી લઈને આવે એ તો નહીં.
ના ના, એ નહીં,
ના ભાઈ, મને દારૂ વેચી વેચીને ગાડીઓ લાવે.
તને બહુ મેઠો લાગ્યો લાગે છે.
મેં તો કોઈ લાગ્યું નહીં યાર.
હા બોલો ભાઈ.
હા ને ભાઈ, તારે તો હેલિકોપ્ટર તો ખૂબ ભાઈ, તું તો બદલાઈને ઉડીને આવી જાય.
આઈ જા.
આમાં ધંધો એટલે યાર પાસે ફટને આવી જ જવું પડે કે.
ઓહો બોડારજી લાવવા ભરજો.
પેલા મેકવા દેજે.
ગણજો ભાઈ પાલો.
હાલ ગલવા ના, પેલો બખાડા ના કૂટો.
હા એટલે
મેકી લે પેલા, કાલનો જ નહીં પડી રહ્યો કે
ના કમ્પ્લીટ છે.
પી નાખ તને. થોઈ થોઈ તું તે શંભુજી બરાબર બીજું પૈસા દાલી તું ઠોઈ
કાલ તો ખાટું બર હતું લ્યા.
પૈસા નહીં લાવ તો કે મને એ કેનાલમાં પાછા
તું ત્યાં ઠોઈ, બધું આપણા હાથમાં જ છે. શું કરો છો? હે, શું કરો છો
આ માલ લઈને આવ્યો છે તમારું લે.
યાર? શો તો મને રૂખું છે.
એ આમાં દારૂ તો કહો. બસ બસ
બોલો આમાં જોવો
પીવો છો પૈસા?
બસ,
લાય 500 રૂપિયા લાય ને.
એટલે તો પાટું તો જાય પેલી બાજુ.
થોડી શરમ રાખો, પૈસા આલી છીએ.
અરે આ ધંધામાં શરમ ના હોય કોઈ.
પણ નહીં આવતો ને બીજું ઘરાક બંધ્યું
અરે નીત આવતો હોય પણ બાકી ધંધો જ નહીં કરતા ને મેં.
સારું ગાભાજી
નહીં જો, જે હોય રાખજો. પાછા હાલ્યો,
હા હેરો તાન.
એક ઓછું પર હશે
પાછા આવો. એક પાલું ઓછું પર લાવો.
અરે લે કે પીવો બીજું લ્યો.
એવું જ અડધું અમને
ઠોસી જાક તું યાર, મગજ મારી કૂટ્યા વગર.
ચડતી.
પેલો જો હું કરે જો. હાય હાય,
વાત છે.
નીકળતું હતી.
લેવડો તાર.
ક્યાંથી આવે છે ભાઈ યાર?
લેડ એમ ઊભો થા.
શું જવું છે?
આ બાજ જઈએ, ઘેર નહીં જવું તારે?
ઘેર મારે કંકા થાય છે.
હું શું કરું તે કંકા થાય તે?
ચોકન જવું ક્યાં?
તારા ઘેર જા તું, હું મારા ઘેર જઉં.
મારા ઘેર મને તો બધું ગોળ ગોળ ઘુમે છે.
ઓવ. તે હું શું કરું? સવા તારા થયો તો.
લે, હું મારા ઘેર જઉં છું.
લે.
ઊભો રહે, મારા અંગાત કરે.
અરે ઊભો રહ્યો છે, હેડ. ઊભો થા, હેડ. ઊભો થા, ઊભો થા, હેડ.
નહીં દબાતું લ્યા.
અરે ના, અરે હેડ, હેડ, તારું મગજ ઠેકવાના છે કે નહીં?
પણ તને કહું તો લ્યા, તું તને નહીં આવે તને આમ.
અરે હેડ, અરે મને જો પાટો મારે તો હેડ જલ્દી હેડ.
તાને કીધું તો છે. અમે વાત કહું
વધારે ના બોલતો નકર તું મને સમજે છે?
તો ગાબલા. અરે હાલ જવું છે.
અરે એ જેવા હેડ ઘેર.
મારે કોમ, મારે વાત કહું.
તું હેડ, મગજ મારી કુટે આનું.
તું આમાં વાત કહું, વાત કહું.
હું છે કે? હું છે કે?
અરે હાલ મન, અરે અરે હાલ કર.
હેડ કે તું ઘેર. અરે લઈ જા લે.
લે
અલે એ મૂકી દે.
ના કરું ને,
એ લુખા, તારા બધું ઘેર તો ઓળખો તો મારે તામ દાંત પાડી નાખ્યો તારા.
ના કરું. મારે નતો બી તે કેમ પાડે મને અમાય એ તારું ભેટ જાય અમાય અમાય.
આ તારા આબુ હોય તો હું તારા હેડ્યો ઘેર. જા જા. લ્યા, આ તો પડી રહ્યો છે લ્યા. લે તો લેવા આવ્યો છું, હેડ.
તું લા જતો રહ્યો તો તું કેણીઓ
લે લે હેડ પાછો હેડ. ઊભો થા. તારા ઘેર પેલું મૂકવા આવું, હેડ. તારું કાઠું કોમ છે.
ઊભો કર કે
લે હેડ ઘેર.
તો મારે ઘેરથી જેમ ગાવો દેતો હતો,
તારો પેટ તો સડાય. લે હેડ.
મારે ઘેરથી જેમ ગાવો દેતો હતો તું.
તું મગજ મારી કૂટે ને પાયે ગુનો કર્યો તમે.
ગુદો થઈ તું કહેતો હતો
શું કહેતો તો?
કે તાર ઘેરથી તને ગોળતી નહીં,
તે ના ગોઠી તે ના કહું કે તારે
પણ તારે શું કહેવાનું આવે છે એવું? હા,
આ ખબર પડે તને?
તારે જો કહેવાનું તો આવે છે.
કના મેં વાત કરી છે?
હા, અરે પણ હું તો
મને તું સમજે છે લ્યા? અરે જા જા જા, જો મૂકીને જતું રહું છું.
જવા તારા બાબા તો મને આવતું તું લે એમ કે છે. હા, ચાલ ચાલ, કને મેં કીધું તું મને દાવ બાજે.
હા, તારા ઘેર આબુ છે કે નહીં આબુ?
હા,
જો મૂકીને આવી જો.
તું મને મૂકીને નાહી જાય.
હે,
મૂકે લેવા જોતો તું?
પીવો છે તારાજી?
મારે નહીં પીવો. તો મને મેં કયો લેવા જોતો કે મેં કયો લેવા જોતો મને?
તાર પીવો છે દારૂ?
મને દારૂ લે ભાવ પડે કે ભાવ હું લે પડે કે
ખબર પડી જાય ને? તું ઘેર જા આમાં. તું કે મારા ટેન્શન છે.
મારે ઘેર નહીં જવું.
અરે ઘેર જા તું, હેડ હેડ, હું મૂકું. લે નો, લે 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 નો.
મારું ઘર જ્યાં છે,
ઉભો. હારું બાદ હારું.
મારું જ્યાં ઘર છે. મને પેલી નહીં પીવા દેતી ઘેર.
હા, હું અંકા હવે હે, હું એ ભાભીને કહું છે, ભાભીને કહું છું હું.
તું તારે બાઈને હોર રાખ્યું, તારી ભાભીને ચો માં પાડે છે?
પણ હું મૂકવા આવું છું, બોલશી તો.
તું કંકોરો મેકવાય?
લે હે, ઊભો થાય હેડ. એવું બોલશી? લે, હું તને સપોર્ટ કરું, હેડ.
હું પાટી તો તું મને સપોર્ટ કરી લે.
લે, આપણે નહીં લડવું, આપણે ભાઈ બંધ, આપણે બે ભાઈ બંધ.
તું મારો જીગરી ભાભી,
હા, પણ ના લડવાનું.
તું મન પાયો તો
ઉભો ઉભો. હાલો, ગોવાની બધી માં પાડી નાખી.
એટલે મને મેલ્યો તો જમતું બોલે મેલ્યો મને.
અલ્યા નહીં મેલતો ગદ્દા, ગધેડા જેવો છે તું એ.
લુખો તો મેલો તો આમ
લે, મોડું થાય છે. લે લે હેટ ના હેડ.
હું ચમ કરીને આવું? હા,
અરે અરે, કોઈ જતું એને કોઈ બોલાવું.
તું મને કહેશે તો જમ, મને કહેશે તો જમ.
અરે કંટાળી ગયો હું તો. વિચારો ના મેલતો હો, વિચાર કરજે મારો હમો તું,
તાર ભોળું ફોડી નાખો મો,
નકર મારા જો બુંઢો કોઈ નહીં.
તારું ભોળું ફોડી નાખું.
ટોપું બોપું લાડી માર્યો વા
મારું ટોપો નહીં.
તા હમ ઘેર કઈ ઘેર હેડ. કંટાળો લેવડા દીધો તીધી યાર.
સમજાય? હા હા, હું ગાલા છે વૈષ્ણવ ભીમ ને ભીમ બધા. સમજાઈ લે. એ એ મને દેખાતી નહીં. નતો બીયો બરોબર ભૂરી દે મને પાયો. સમજાય લે.
હું બૂમો પાડો.
ફાટી પડે શું જાય છે એ તો
આ ફાટી, તમે ફાટી પડ્યા ને?
મોસે કોણ લાવી જાય કર્યો
આ શું આમ કરી રહ્યા છે? ગોડા થઈ જાઓ આખો. હા, તમારા હનુમાનજી ગોટમડા નતા બનેલા?
ગાઈ
તમારે તે અત્યારે ખાવ છો? ઊભા થો તમે. ડોહી ડોહી ના આવે છે.
શું લે?
તમે શું કરીને એમ કેજો, હું કરીને આયા હાલા? હું ચાર
ચાર ગ્લાસ મેં પીધો છે, ચાર ગ્લાસ પીધો છે મેં.
તે હું કરવા પીવું પડે?
તારે લોકઈ કરવા પીધો છે મેં.
તમારી લોકાયો ના થાય તો મારી લોકાયો કરો તમે.
એ સારું જાય તારું.
કોનું કોનું હવે તો તમારું ચાહે. આ આનું શું કરું મારે એ ખબર નહીં પડતી. ઊભો થજો તમે. ખાટલો સીધો ઊંઘો, સીધો ઊંઘો, આમ સીધા ચાલો ખાટલા.
મારા ઢોલક ના જેવી તારી મારી જિંદગી ગઈ ના જાતી જતી રે.
હા હા, ઢોલક જેવી કરી. આમ સીધા પડો કે સીધા પડો?
આગા તારું ભૂલું ફોડી નાખું.
લે ફોડી કાઢ, ફોડો, ચમનું ફોડા, ફોડો ફોડો.
કને કને મેલતી હતી તું?
હે, ઉભા રહો, તમને હું ને ઉભા રહો, પાવડો લાવવો પડે એમને નહીં બનાવ.
કને મેલતી હતી કે? હે ગાલ કર
હું લ્યો નીકળી આઈ તરફ.
કર.
હું તમારે કેજો.
કને તું ગાળો કરી દેતી, તું ગોઠતી હતી મને. ઊંધી પડે હમણાં હાલ.
હવે તમને કોઈ ભોન નહીં અને તમે ખોટા રવા દ્યો.
બોલ નહીં.
ખોટી માર ખાધા મારા હાથની મરી જાવ એના કરતા ઊંઘી જાઓ શાંતિથી તમે.
બાદશાહ છે બાદશાહ રોણા.
હાલ તો તમે રોણો નહીં કોણો છો, ઊંઘી જાઓ.
હા, કોઈની તાકાત નહીં મને બોલી શકે. આ તો પીધો એટલે બાદશાહ.
તો અમે અને દારૂડિયાને તો નહીં સતાવતા તે.
તું જતા તો પાછી કદી કહેતી હતી અમારે?
લ્યો હું શું કહેજો?
કને કહેતી હતી તું?
આ વળી
એમ ને એમ નહીં જવાનું તારે. હમ મલ હલમ હારી અને હા ચરબી દે તું.
ચરબી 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 ચરબી. ઊંઘી જો, ઊંઘી જો, તો ઊંઘી જો હવે શાંતિથી.
ચકન ઊંઘી જાય.
તમારા જોડે કોઈ માથાકૂટ કરવા જેવી નહીં, ઊંઘી જો હવે. પી પીને આયા છો તે?
તું દારૂ પી ગયો તું?
ના, દારૂ નહીં પીધું, દૂધ પીધું તમે તો.
ઘરે તું જતી હતા બાપના ઘેર જા.
હવે હું તો હેડી બાપના ઘેર.
માર નહીં જોતી તું નેકર. અરે તે
તમારું હું લપો કૂટે દારૂડિયા જોડે.
આવી તો વૈકણીઓ મૂકી દીધું તું આવજે. જતી રહે, નહીં જોતી મારે. હા, હું તો મારા હાથે રોટલો કરી ગયો. તું હોય તો જ ખવડાવે મને. ઊંઘો ઊંઘો આપણે બાબુભાઈ બાયરી જઈ પ્યોર અને તમે જાઓ શમશાણામાં. ગાભો જો તેલ પીવા ઊંઘો. એ આવતી ના, તું આવતી ના, તારી જરૂર નહીં. મારે ભરી જો બંકરે બોઈ નાખજે તું. નમસ્કાર મિત્રો, આ ખાલી એક મનોરંજન હેતુ વિડીયો બનાવ્યો તો અમો કોઈની કોઈ કોપી નહીં. તો તમે પણ આવું ના કરતા અને અમારા વિડીયો જો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.